આ બધા ડાયકો છે ગજનાવના હવે. પારે પારો મારીને આવો ભાઈ. અમારે જ્યાં ભદુડી પડી ક્યાં ગઈ જરી.
તો મિત્રો, આપણે પૂગી ગયા છે કેશોદમાં. કેશોદમાં પૂગી જ ગયા, હવે પૂગવું પૂગવું એને પૂગી ગયા. અને જો બાપા બેઠા છે આરામથી.
તો મિત્રો, આપણે ખીમભાઈ ની ત્યાં શું કરીએ ખીમા આપણે? જો અમે ગાડીની ઘઉંની ગાડી ભરીએ. એક થપ્પી લઈ ગઈ, હજી અહીં છે. જો હું બેરલમાંથી ઘઉં કાઢું. જો આને કહેવાય ઘઉં હો. હે હો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આપણે આવી ગયા છે મનોજભાઈ પાસે. જો તો ખરી, એકદમ ડાયકો છે, ડાયકો. પારે પારો મારીને આવ્યો ભાઈ. આપણા ખટારા વાળા ભાઈ પાસે આવ્યા. હું ભાઈ, તમારું કઈ કહેવાનું? જો એનો ખટારો આમ જોઈને રિયા જોવા કે આ બધા ડાયકો છે ગજનાવના હવે. પારે પારો મારીને આવો ભાઈ. અમારે જ્યાં ભદુડી પડી ક્યાં ગઈ જરી. આવ્યો ને ઘોડ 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 હાલે ઘોડાની જેમ. આજે તો દાદા ભેગા આવ્યા હો ભાઈ. નીકળી મજા મજા છે. જોવ તો ખરી. આગળ વિડીયો બંધ કરીને ભજન ચાલુ કરી દે દાદાને, નકરી મજા મજા. એટલે આગળ તરત આવે ગોંડલ. આમાં આવું કંઈક છે. આજે સ્ટાર્ટિંગ ક્લિપ નથી લેવાની, આમાં આયલા કરે ભાઈ આવું બધું. શું કેવું બાકી તમારે બધા કહેજો. આજે દાદા મારા ભેગા આવ્યા, દાદાને મજા આવી છે કે નહીં મજા આવે? જો આ અહીં જો આ બધા ઉતારે છે. નવા આપણી ભદોડી ખાલી થાય. આ મહેશભાઈની ગાડી છે. નવા આપણા બાપા હોય પા થયું ને યાર. પણ ક્યાં ગયો મોહલા? મોહલા, આ શું કરે?
આ કમલેશભાઈ ના ઘઉં નાખું.
તું સેવા સારી કરે હો પણ. હા, એ તો છે જ ને, પણ છેલ્લા બાસકામાં ભર લેવાય ને. ખોબે ખોબે હારેથી બાસકામાં ભર લેવાય.
બાસકા ક્યાં લેવાના? એ તારું શૂટિંગ ઉતારે.
આ રેવા દે.
અને આ અમારા શેઠ છે, ઈ જો પૈસાની ને ગણતરી કરે છે ભાઈ. બધી મોટા માણસો છે આ બધા ભાઈ, આપણે ધ્યાન ન દેજો. જો કેવો હે. તો મિત્રો, આપણે ગોંડલથી નીકળી ગયા અને બાપા બેઠો છે અહીંયા. તો કેવા યાર, એકદમ મજા મજા છે બાપાને. આપણે નીકળી ગયા છે. આજે તો ગાડી ખાલી છે, કઈ છે નહીં. થોડોક માલ છે જુનાગઢનો, આગળ ખાલી કરી પછી કેશોદથી ભરવાનું છે. કેશોદથી ભરીને પાછું કંકાણા ખાલી કરવાનું છે. આમાં આવું છે ભાઈ, અમારા નાના માણસોને બધું હોય છે ભાઈ. હોરન મારતું આવું હાલ્યા કરે ભાઈ અમારા નાના માણસોને. હરી સ્વામી.
તો મિત્રો, આપણે પૂગી ગયા છે કેશોદમાં. કેશોદમાં પૂગી જ ગયા હવે, પૂગવું પૂગવું એને પૂગી ગયા. અને જો બાપા બેઠા છે આરામથી. અને આપણે જવાનું છે હવે ફર્નિચર ભરવા કંકાણા કોળી સમાજનું. હા, એટલે જોઈ લો કેવું ફર્નિચર છે ને શું છે. બાકી મળીએ આગળ. આ જો આમ આવું છે, જો ઘરવાય નથી દેતા એકાબીજા.
જો ઓલામાં સોફા મૂકવા ગયા ને તો અમુક આપણે હરમ નો આવી રીતે અમુક ક્લિપ લઈ લો. આ છે ફર્નિચરનો શોરૂમ.
ઓ.